આજે બાલકૃષ્ણની અંદર ફરી વખત મોટા હાથીવાળી ડિઝાઇન આવી ગઈ છે. પહેલાંય કીધું હતું, પેજ ફોલો કરી રાખો ને તો ક્યારે કયો સ્ટોક આવે એ બધાને ખબર પડે. હોલસેલના ભાવમાં આપણે આ જે ડિઝાઇન હાથી સવારીની જે ડિઝાઇન સેટ કરેલી છે, હૈદરાબાદી પટોળાની ઓરિજિનલ જે ડિઝાઇન આવે છે, બધાને ખબર છે કે હાથીની ડિઝાઇન કેટલી સુપર હિટ અત્યારે ચાલે છે. આપણે છ કલર આગળ જ્યારે બતાવીને છ છ કલર અત્યારે રિપીટ સ્ટોકમાં આવી ગયા છે. પેલા કલર મેચિંગ જોઈ લો. એક આનો ગ્રીન કલર રહેવાનો, જોરદાર ડિઝાઇન છે, મોટા હાથીવાળી સેમ ડિઝાઇન આવી ગઈ છે. તો સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. આ હોલસેલના ભાવમાં તમને સિંગલ પીસ ઘર બેઠા મળવાનો છે. સાડીનો લુક જુઓ, તમને એક પીસ ઓપન કરીને બતાવું. અને આગળ ત્રણ કલર આપણે જે સુપર હિટ ચાલ્યા હતા ને એ તો ઓપન કરેલા બતાવેલા જ છે. સાડીનો લુક જુઓ, બહુ જોરદાર ડિઝાઇન છે. દસ થી બાર હજારના પટોળા લેવાની જરૂર નથી. આ પટોળાનું પ્રીમિયમ કલેક્શન છે, એ તમને એકદમ રિઝનેબલ રેટ અને મલ કોટનના ભાવમાં તમને સાડી મળવાની. સાડી એકદમ જોરદાર લુક આપે છે. આ પટોળાના શોખીન છે ને એ કસ્ટમરને આ રીલ શેર કરવાનું ભૂલતા નહીં, કારણ કે ફૂલ ક્વોન્ટિટી સ્ટોકમાં અત્યારે આ પટોળાની ડિઝાઇન આવી છે. ઘણા ટાઈમ પછી આપણે જે રિઝનેબલ રેટની અંદર આ પટોળા મૂક્યા હતા ને એ બધા કલર અવેલેબલ થઈ ગયા છે. એનો પિંક કલરનો લુક તો જુઓ, ક્યારેય આ કલર પિંક બનાવ્યો નથી ને એ પહેલી વખત આ પિંક કલર લોન્ચ કરીએ છીએ. અને આપણે સુપર હિટ ટ્રેન્ડિંગ કલર જે છે પર્પલ અને બ્લુ કલર, તો મનપસંદ કલર છે. સ્ક્રીનશોટ લેવાનું ભૂલતા નહીં. વોટ્સઅપ નંબર બંને આપેલા છે, જેમ બને વહેલા લઈ લેજો. આ ક્વોન્ટિટી સ્ટોક એટલો જે આવ્યો છે ને એ ટૂંક સમય માટે જ છે, પછી સ્ટોક બનતા વાર લાગે છે. એટલે જેમ બને વહેલા ઓર્ડર આપો અથવા શોરૂમની વિઝિટ કરીને આ કલેક્શન લઈ લેજો. અને વિડીયો મેક્સિમમ લોકોને શેર કરજો, જેથી કરીને ખબર પડે કે આ મોટો હાથી છે ને એ બાલકૃષ્ણની અંદર આવી ગયો, તો લેવાનું ભૂલાય નહીં. Thank you.